Amreliનો જે ચર્ચિત લેટર કાંડ હતો અને આ લેટર કાંડ ઉપર જેના પર આક્ષેપો લાગ્યા હતા અને રાજકારણ પણ ગરમાયું હતું, તેવા kaushik Vekariya હવે ભૂગર્ભમાંથી બહાર આવી અને Amreliની બજારોમાં દેખાવા લાગ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે છું કૃણાલ આહિર. Amreliમાં જે થોડા દિવસ પહેલા નકલી પત્રકાંડ સામે આવ્યો હતો, જેમાં ઘણા બધા મુદ્દા ટાંકવામાં આવ્યા હતા ને એ જ મુદ્દાને લઈ આખી ચર્ચા થઈ રહી હતી કે શું આ બધું સાચું છે, kaushik Vekariya ઉપર લાગેલા આરોપ અને જે પત્ર લખવામાં આવ્યો એ પત્ર સાચો, તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા હતા. kaushik Vekariya ત્યાંના ધારાસભ્ય છે, તેના ઉપર જે સવાલો અને આરોપો લાગ્યા હતા ક્યાંક ને ક્યાંક સાચા હતા તેવું પણ ત્યાંના લોકો કહી રહ્યા છે. જ્યારે Payal Gotiને જેલમાંથી લઈ અને બહાર લાવવામાં આવી, જેલમાંથી બહાર આવી ત્યારે પહેલા કોંગ્રેસના નેતાઓ જે kaushik Vekariyaને આહવાન કરી રહ્યા હતા કે તમે બહાર આવો અને અમારી સાથે વાતચીત કરો, પરંતુ kaushik Vekariya તે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. હવે અચાનક kaushik Vekariya બહાર આવ્યા અને Amreliમાં ચર્ચા હતી કે kaushik Vekariya ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને એ જ kaushik Vekariya તે હવે બહાર આવ્યા છે. બહાર એટલા માટે આવ્યા છે કે Amreliની અંદર એક ધર્મ જીવન હોસ્પિટલનું લોકાર્પણ હતું. આ લોકાર્પણ કાર્યક્રમની અંદર દિગ્ગજ નેતાઓની હાજરી હતી. એમાં પ્રફુલ પાનસુરિયા, પછી રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા અને જે આ મુદ્દાને લઈને ખૂબ ચર્ચાઓમાં રહ્યા હતા એવા Paresh Dhanani હોય, વિરજી ઠુમર હોય કે પ્રતાપ દુધાત હોય, આ કોંગ્રેસના અને ભારતીય જનતા પાર્ટીના બધા જ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. કારણ કે જે વિરજી ઠુમર અને Paresh Dhanani kaushik Vekariyaને raj kamal chokમાં બોલાવી અને તેમની સાથે ચર્ચાઓ કરવાની વાત કરી રહ્યા હતા, એ જ kaushik Vekariya હવે તેમની સાથે સ્ટેજ પર જોવા મળી રહ્યા છે. kaushik Vekariya ઉપર અનેક આક્ષેપો થયા હતા. આક્ષેપોના જવાબોથી તે ભાગી રહ્યા છે, હજી પણ ભાગી રહ્યા છે. તમે જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમના પહેલા એક વખત દ્રશ્ય જોઈ લ્યો કે આ દ્રશ્યોની અંદર kaushik Vekariyaની સાથે કોંગ્રેસના નેતાઓ એક મંચ પર જોવા મળી રહ્યા છે.
ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી kaushikbhai Vekariya આ જ વિસ્તારના ધારાસભ્ય તરીકે જેઓ અત્યારે સેવા આપી રહ્યા છે, એકવાર જોરદાર તાળીઓથી એમના સ્વાગતમાં આપણે જોડાઈશું. આપણે વચ્ચે ભરતભાઈ ઉપસ્થિત છે, સંતોને વિનંતી કરું એમનું પણ સમગ્ર સંસ્થાન વતી આપણે સ્વાગત કરીએ છીએ. આ બાજુ આપણે પણ એક ઋષિ જેવું જીવન જીવે, પોતે ખૂબ વિદ્વાન છે, પોતે ગુરુકુલો ચલાવે છે અને ત્યારે આ દેશ અને દુનિયાની ચિંતા માટે હર હંમેશ જેઓ કટિબદ્ધ થતા હોય છો, એમના પ્રોટોકોલ પ્રમાણે.
ભારત દેશના કેબિનેટ મિનિસ્ટર અમારે શ્રી મનસુખભાઈ માંડવિયા ઉપસ્થિત છે. આપણી વચ્ચે શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, શિક્ષણ મંત્રી, ગુજરાત સરકાર ઉપસ્થિત છે. આપણી વચ્ચે શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા ઉપસ્થિત છે. આપણી વચ્ચે ગુજરાત
ते ह्यनाकं महिमानः सचन्त यत्र पूर्वे साध्याः सन्ति देवाः। बोलो श्री कृष्ण महाराज। इस दीप प्रागट्य को
આનંદનો પર્વ, સ્વાસ્થ્યની સુખાકારી માટેના આરોગ્ય મંદિરના ઉદ્ઘાટન માટે
यहाँ पर से पुष्प वर्षा से बोर्ड का अनावरण करेंगे। हरि ओम सहस्रशीर। मैं निवेदन करूंगा एक ग्रुप फोटो के लिए यहाँ पर सामने पधारे।
અને પૂજ્ય ધર્મવલ્લભદાસજી સ્વામીને હું વિનંતી કરીશ, પુષ્પહાર પહેરાવી માનનીય રાજ્યપાલ શ્રી એમનું સૌ વતી
मंचस्थ महानुभावों को निवेदन करता हूँ, यहाँ पर से भगवान के नाम के जय घोष के साथ यह दीप प्रागट्य करेंगे। बोलिए स्वामीनारायण भगवान की। हमारी हाथ, हमारी तालियां बंद नहीं होगी जब तक मंचस्थ महानुभाव का यहाँ पर से एक फोटो लिया जाए।
તમે જે રીતના દ્રશ્ય જોયા કે Amreliના ધર્મજીવન હોસ્પિટલના કાર્યક્રમમાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત amreli પહોંચ્યા હતા અને આ લોકાર્પણ કાર્યક્રમમાં તમામ નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. એટલે કે ત્યારથી આ વાત વહેતી થઈ છે કે kaushik Vekariya ક્યાંક ને ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, છુપાઈ ગયા હતા, તે હવે અત્યારે આ મંચ ઉપર જોવા મળી રહ્યા છે. આ સ્ટેજ Amreliનું જ છે. Amreliના સ્ટેજ ઉપર આપને જે દેખાય અને જે ખાસ ચોંકાવનારા દ્રશ્યો કહી શકાય એ kaushik Vekariya, Virji Thumar, Paresh Dhanani સહિતના નેતાઓ એક સ્ટેજ પર જોવા મળી રહ્યા. પણ આ કોઈ દીકરીને ન્યાય કે તેમને લેટર કાંડની ચર્ચા કરવા માટે નહીં, પણ એક સામાજિક અને ધાર્મિક કાર્યક્રમના મંચ પર જોવા મળી રહ્યા. સવાલ એ છે કે અચાનક કેમ kaushik Vekariya ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને ફરીથી તે બહાર આવ્યા છે, તો ફરીથી તો સંતાઈ નહીં જાય. અને Payal Gotiએ પણ તેમને પત્ર લખ્યો હતો, એ પત્રનો kaushik Vekariya હવે જવાબ આપશે કે નહીં એ પણ એક સવાલ છે. પણ હવે ગઈકાલે એટલે કે એસએમસીના વડા નીલપ્રીત રાય હવે Amreliની અંદર ધામા નાખવાના છે અને આ ધામા નાખવાથી રાજનેતાઓમાં પણ હવે ફફડાટ જોવા મળી રહ્યો છે.
આ લેટર કાંડની અંદર જે સંડોવાયેલા છે તેની તપાસ કાલથી ધમધમવાની છે. ત્યારે હવે kaushik Vekariya ભૂગર્ભમાંથી બહાર આવીને Amreliની બજારોમાં ફરી દોડતા થયા હોય તેવું લાગી રહ્યું છે. પણ તે કાર્યક્રમની અંદર kaushik Vekariya અને મીડિયાએ તેમને સવાલો પૂછવાની કોશિશ પણ કરી, તેઓ મીડિયાથી સતત ભાગતા રહ્યા છે. પણ હવે કાલે જે એસએમસીના વડા તપાસ કરવાના છે તેને લઈ હવે Payal Gotiને મળશે કે નહીં, kaushik Vekariya તમામ સવાલોના જવાબ આપશે કે નહીં, એ ફરી વખત ચર્ચાનો વિષય છે. જો આ અહેવાલ તમને ગમ્યો હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક તમારો અભિપ્રાય જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Roomને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.